આર.આર.લાલન કોલેજ ભુજ ખાતે ભાષા અને સાહિત્ય અંગે બે દિવસની આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ રાખવામાં આવી રહી હતી. આર આર લાલન કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર સી એસ ઝાલાના જણાવ્યા પ્રમાણે આ આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સમાં ચારસો ને સાડત્રીસ ડેલિગેટ ભાગ લઈ રહ્યા છે.
નમસ્કાર, મારું નામ doctor C S Jhala, principal, R R Lalan college, Bhuj. Lalan college છે એ પીએમ ઉષા અંતર્ગત જુદા જુદા કાર્યક્રમો કરી રહી છે, જે અંતર્ગત આજે આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ ભાષા અને સાહિત્ય અંગેનો બે દિવસનો આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ છે એ આજે યોજાઈ રહી છે, જેમાં કુલ ચારસો ને સાડત્રીસ જેટલા ડેલિગેટ્સ છે એ ભાગ લઈ રહ્યા છે. ચાર કીનોટ સ્પીકર ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ અને સંસ્કૃતના આ પેપર છે કીનોટ સ્પીકર તરીકે રજૂ કરવાના છે, જેમાં આજે સંસ્કૃત અને હિન્દીના કીનોટ સ્પીકર રજૂ પોતાના પેપર છે રજૂ કરી રહ્યા છે. કાલે ઇંગ્લિશ અને ગુજરાતીના કીનોટ સ્પીકર પોતાના પેપર છે એ પ્રેઝન્ટ કરશે. બંને દિવસ બપોર પછીના સેશનમાં ટેકનિકલ સેશન છે એ ચાલુ થશે. કોલેજના જુદા જુદા રૂમો ઉપર દસ ટેકનિકલ સેશન છે એ ચાલવાના છે, જેમાં જે રજિસ્ટર્ડ પાર્ટિસિપેન્ટ છે એ પોતાના પેપર છે એ પ્રેઝન્ટ કરશે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આપણી જે ભાષાઓ છે એ ભાષા વધુ સમૃદ્ધ બને, ભાષામાં વધુ ખેડાણ થાય અને ભાષા અને સાહિત્ય વિશે વિદ્યાર્થીઓ છે એ વધુ જાણતા થાય અને અધ્યાપકો છે પોતાના જ્ઞાનમાં વૃદ્ધિ કરે અને આવા તજજ્ઞ જે લેક્ચર છે એનો લાભ છે એ કચ્છ જેવા છેવાડાના વિસ્તારના વિદ્યાર્થીઓ અને અધ્યાપકોને મળે એવા ઉદ્દેશથી આ પ્રકારનો આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સ છે અમે કરવા જઈ રહ્યા.